રાજસ્થાન પેપર લીક કાંડ મામલો, ડીસા તાલુકાના કંસારી સરપંચ અને ડેપ્યુટી સરપંચનું નિવેદન. ગાડી માલિક ગણપતલાલ ભગીરથ થ્રામ બિશ્નોઈ કંસારી ગામનો ન હોવાનું નિવેદન આપ્યું. 2 વર્ષથી બિશ્નોઈ નામનો ઈસમ કંસારી ગામમાં રહેતો ન હોય અને ગાડી પણ કંસારી ગામની ન હોવાનું નિવેદન. કંસારી ગામના નામે ખોટી રીતે રજીસ્ટ્રેશન કરાવી દીધું હોવાનું નિવેદન આપ્યું. રાજસ્થાન પેપર લીક કાંડમાં ગાડી પકડાઈ હતી અને એ ગાડીનું રજીસ્ટ્રેશન બનાસકાંઠા આરટીઓમાં થયું હતું.
ગાડી નંબર GJ 8 CC 2902, Creta ગાડી, ગણપતલાલ ભગીરથ વિષ્ણુ. આ ગાડી કંસારીના એડ્રેસ માટે હતી. એમની કોઈ કંસારી સરપંચ તરીકે કોઈ આ માહિતી નથી. શું હતું, શું તકલીફ, એ કોઈ જાણ નથી. 2 વર્ષથી કોઈ આ ગામમાં કોઈ રહેતો નહીં, વિષ્ણુ નામે કોઈ રહેતો નથી. એમને એ તપાસ કરી, એમાં કોઈ જાણ ભેદ મળ્યો નથી, બરાબર.
હું ચૌધરી ખેંગારભાઈ કંસારી. અત્યારે જાણવા મળ્યું છે કે 2902 કરેટા ગાડી કોઈ પેપર કાંડની અંદર લીકેજ થયું છે, એની અંદર એ ગાડી સંડોવાયેલી છે અને કોઈ ગણપતલાલ વિષ્ણુ નામના વ્યક્તિનું નામ આવે છે. તો એવું અને કંસારી ગામની અંદર ગણપતલાલ વિષ્ણુ વ્યક્તિ કોઈ છે નહીં અને કોઈ ભાડે પટ્ટે પણ રહેતું નથી અને 2902 અમારા ગામની અંદર કોઈ ગાડી પણ નથી. એ કોઈ ખોટી રીતે કંઈ બનાવ્યું હોય તો અમને ખબર નથી. બાકી અત્યારે કોઈ એવો વ્યક્તિ મારા ગામમાં ભાડે પટ્ટે કે કોઈ વ્યક્તિ રહેતું નથી અને ગાડી પણ નથી.